કલેક્શનની વાત કરીએ તો આ ફિલ્મે રશ્મિકા મંદાન્નાની the girlfriend અને આયુષ્માન ખુરાનાની થામાને મોટા માર્જિનથી પાછળ છોડી દીધી છે. અહેવાલો અનુસાર થામાએ 3 રૂપિયા 50 પૈસા મિલિયન કમાણી કરી. સ્પષ્ટપણે ફિલ્મની બોક્સ ઓફિસ પર કમાણીની સંભાવના હવે મર્યાદિત છે. આ દરમિયાન ગુજરાતી ફિલ્મે 1800 રૂપિયા કરોડની ફિલ્મ પુષ્પાની સ્ટાર રશ્મિકા મંદાન્નાની ધ ગર્લફ્રેન્ડના કલેક્શનને પણ પાછળ છોડી દીધું છે. અહેવાલો દર્શાવે છે કે ફિલ્મે ગયા ગુરુવારે માત્ર 1.3 કરોડ રૂપિયા કમાણી કરી હતી. આનો અર્થ એ છે કે લાલો કૃષ્ણ સદા સહાયતે બંને ફિલ્મોથી આગળ છે. કાઠીયાવાડી લહેકા અને બોલીએ રંગ રાખ્યો છે. તેમના દરેક કેરેક્ટર પ્લે કરતા કલાકારો ખરેખર ધન્યવાદને પાત્ર છે. લોકો સતત તેના પર પ્રેમ વરસાવી રહ્યા છે. ઘણા લોકો તો એકવાર જોતા થાકતા નથી, તો સિનેમા ઘરોમાં બીજી દશાંશ ત્રણ વાર મૂવી જોઈ નાખે છે. લોકોને આ ફિલ્મનું એટલું ઘેલું લાગ્યું છે કે મૂવી પૂરું થયા પછી પણ સિનેમા હોલ ખાલી નથી થતા, પરંતુ લોકો "દ્વારકાનો નાથ મારો રાજા રણછોડ છે" ગીત પર ગરબા કરી રહ્યા છે. આના પરથી તમે અંદાજો લગાવી શકો છો કે આ મૂવી કેટલું સુપરહિટ ગયું છે. નાના બાળકોથી માંડીને આબાલ વૃદ્ધો સુધી લોકો આ મૂવીના વખાણ કરતા થાકતા નથી.